બોલો.
હાલો મિત્રો, જો ખડ ભરાઈ ગયું છે. હા, હવે આગળ આમાં ઘેર જા.
હાલો મિત્રો, તો આપણું ખડ વાટી લીધું છે અને સુપર કેરી આપણી જો ભરાઈ ગઈ છે, બરોબર છે. હવે આપણે હજી એક બાકી છે. તો હમ હેઠો દેખાય ભાઈ હેલા જાય છે કે સામે હેઠે હજી 4-5 પૂળા રહી ગયા છે, લઈ આવે પછી આપણે જાહું. હેઠો વાટી લીધો, થોડોક એવો રહી ગયો છે, એ પાછા આપણે પાછા આવીશું 2 દિવસ પછી. અત્યારે જો આપણી સુપર કેરી જોઈ લઈએ, ભરાઈ ગઈ છે, બરોબર છે. અને અમારા શિવભાઈ મામાને ઘીરે ગયા હતા તો આવી ગયા છે. હલે અંદર દાંતરડા મૂકી દે. અમારા શિવલો આગળ દાંતરડા મૂકી દે. ક્યાં મૂકવાના છે? હરખા અંદર સડી જા, નક લાગશે. હા, લાગે નહીં હો. હાલો રેડી દીને. હાલો તો અમારા શિવભાઈ દરવાજો દઈ દીધો છે અને ખડ તો આપણે પહેલાં તો અહીંયા ઢગલો કર્યો હતો, પછી આગળ પૂળો એક એક બે બે કરીને અંદર નાખ્યા છે. આપણે કેરી ભરાઈ ગઈ, ભરાઈ ગઈ ને શિવલા?
હા.
હવે ક્યાં જવાનું?
ઘેરે.
ઘરે. હવે આપણે પૂળા થોડાક બાકી છે એ લીન આવે ટડે થાય ને. આ પાણીની બોટલ એ લીન મૂકી દે. હાલ તો પણ મિત્રો વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બોલે.
હાલો મિત્રો, જો સબસ્ક્રાઇબ કરો, કમેન્ટ કરો, વિડીયો ચેનલમાં મૂકો.
હા મૂકો નહીં, બોલતે પાછું બોલતે બોલતે એ બરોબર જાય. તો મિત્રો અમારા શિવલો આગળ કંઈક બોલશે, બે શબ્દ બોલશે, બોલે.
સબસ્ક્રાઇબ કરો, કમેન્ટ કરો, વિડીયોમાં ચેનલ કરો.
ચેનલને સબસ્ક્રાઈબ કરો એમ.
ચેનલને સબસ્ક્રાઇબ કરો,
વિડીયોને લાઈક કરો, અને શેર કરો, અને મારો વિડીયો કે જોવાનું ભૂલતા જ નહીં.
વિડીયોને લાઈક કરો શેર કરો. મારો વિડીયો જોવાનું ભૂલતા નહીં.
જય માતાજી ડાયરાને રામ રામ.
જય માતાજી ડાયરાને જય માતાજી.
રામ રામ.
રામ રામ.
અહીં કે હવે બીજો વિડીયો પાછી ઉતારશું પાછો. અહીં કે આ વિડીયો અહીં કે અહીંયા પૂરો કરી દઈએ. રેડી?
હા.
હાલો શિવભાઈ પાણીના તરસ્યા થઈ ગયા છે, પાણી બાણી પી લઈએ ને પછી અંદર બોટલ મૂકી દે. અને આપણે પૂનાભાઈ આમ ગયા કરી લેવા, આગળ આવેલ પછી જાય. વરસાદની તડકી નીકળી છે ને ગરમી બહુ છે, ઉકળાટ છે, એટલે આ તો ખડ વઢાણું માંડ માંડો.
હાલો મિત્રો, તો હવે આપણે ગાડી આગળ ઓલા ભાઈ લઈને આવે પૂનાભાઈ, એટલે આપણે થઈ જાય ગાડી એક. પછી 2 દિવસ પછી આવીશું. જોઈ લ્યો, આ હેઠા તો વઢાઈ ગયા છે. પાછું ધીમે ધીમે વરસાદ થયો હોય એટલે હવે થઈ જાય ખડ. સોયાબીન, અડદ ને એવું બધું છે. આપણે તો કેલ હેઠા પાળા વાઢી આવી, બાકી આપણી પાસે કાંઈ છે નહીં. હાલો તો હવે આ વિડીયો અહીંયા પૂરો કરી. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને જોતા રહેજો. જય માતાજી.